નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ. anmol khedut YouTube ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે 30/12/2023, વાર શનિવાર. ગોંડલ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમામ પાકોના બજાર ભાવનો ખ્યાલ આવે. તો ચાલો જોઈ લઈએ આજના બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, આ 20 કિલોનો ભાવ હોય છે અને સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે 1000 રૂપિયાથી ઊંચા ભાવ 1470 રૂપિયા, જીરું 4500થી ઊંચા ભાવ 6201, મગફળી ઝીણી 91 રૂપિયાથી ઊંચા ભાવ 1451 રૂપિયા. મગફળી જાડીની વાત કરીએ તો 830થી ઊંચા ભાવ 1470 રૂપિયા, ચણા 666થી ઊંચા ભાવ 1170 રૂપિયા, ઘઉં લોકવન 401થી 596, ઘઉં ટુકડા 530થી ઊંચા ભાવ 702 રૂપિયા. મગમાં વાત કરીએ તો 1371થી ઊંચા ભાવ 1980 રૂપિયા, એરંડો 1000થી 1151 રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો મિત્રો, રાઈ 1321થી ઊંચા ભાવ 1321 રૂપિયા, લસણ 1701થી ઊંચા ભાવ 3411 રૂપિયા, સોયાબીન 811થી 930, કલંજી 1751થી 3151, અજમો 1001થી ઊંચા ભાવ 1551 રૂપિયા, મરચાં 1600 રૂપિયાથી ઊંચા ભાવ 3400 રૂપિયા, ધાણા 951થી ઊંચા ભાવ 1541 રૂપિયા, તલ સફેદ 2300થી 3371 રૂપિયા. તુવેરમાં વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં તો 1321થી 2141 રૂપિયા. વિડીયોમાં આગળ જોઈએ બજાર ભાવ તો મિત્રો, અડદમાં આજે 1201થી ઊંચા ભાવ 1831 રૂપિયા, જુવાર સફેદ 841થી 850, ચોળી ઝીણી 1411થી 2891 રૂપિયા, બાજરો 291થી 431 રૂપિયા, વાલ દેશી 700 રૂપિયાથી ઊંચા ભાવ 2191, સફેદ ચણા 1021થી ઊંચા ભાવ 2026 રૂપિયા. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો અંત સુધી જોવા બદલ આભાર. જય જવાન, જય કિસાન.